મિત્રો નમસ્કાર પ્રણામ આ ગરમીવાળા માટેનું આશ્રય ગૃહ છે જ્યાં જે ગરમીવાણા લોકો હોય એને રાખવામાં આવે છે પણ એમને એક પ્રભુજી અહીંયા આગળ છે તો આપણે એમને બારામાં પૂછીશું બેનના બેન ક્યાં છે પ્રભુજી પાણી પીવે છે બોલાવો ને એમને પાણી પી લેવાનું तो मित्रों प्रभु जी छे कि नहीं अपने एमनी पूछपरछ करिए पछि आपणा थी थती बनती कोशिश आपणे सेवा शिरा करीशुं मित्रों बैठो इधर बैठ जाओ हाँ बैठो कोई किसी के पे बैठो क्या नाम है आपका क्या नाम है राजीव कुमार है राजीव कुमार है, राजी है। कहाँ के रहने वाले रहने वाले हैं के राजी बैल चक बिठान बलक ठान कहाँ रहने वाले हो केराड़ी बैल चौक केराड़ी केराड़ी बैल चौक बुधान ब्लॉक बुधान तो यहाँ अहमदाबाद कैसे आ गए यहाँ रहने को मिला नहीं जमीन आपने भी दिया ना रहने को मिला नहीं नहीं मिला जमीन यहाँ फेंक दिया ना हाँ तो जमीन फेंक दिया ना मिट्टी हाँ तो जमीन फिर गया हाँ का जमीन रहने नहीं मिला था ना तो तो घर बनता ना तो बोले घर बन जा ना। जाते ना बोला ठीक बन जाते हैं आप रहोगे मेरे ठीक तो है वहां चढ़ जाएगा यहां पर रहने लगा है रहने तो अभी आप अहमदाबाद कभी आए आया तीन चार दिन हो गया तीन चार दिन होगा किसमें आए थे आए टैक्सी पे बस गया ना उसमें आए थे तो पापा अकेले आए थे नहीं आप भाई लोग था भाई लोग था वो कहाँ गए गाड़ी पे गाड़ी पे तो फिर आप अहमदाबाद में किसके साथ कहां पे रहते थे अहमदाबाद में रहते हैं हम केड़ी पार चौक नहीं है

बोला ना लेगा तब तो नहीं नहीं आपको घर जाना है यूँ बोल रहा हूँ तो कहाँ जाना है आपको कहाँ पे रहना है आश्रम में रहोगे रहोगे ना आपको भेजेंगे तो ठीक है वो आपसे जो भी होता है काम करता फिर जब आपको घर जाना है आपको भेज दिया जाएगा ठीक है ना आश्रम में रहोगे ना न अमुख तो भाषा ही कैसे बोला था ना तो कहीं खबर नहीं पड़ती हाँ એટલે બિલકુલ રોડ ઉપરથી લીધાતા એમને રાતે લાયા હતા રાતે લાયા હતા બ્રિજ ઉપરથી કેટલા વાગે રાતે રાતે 12:30 12:30 1 વાગે તો રાત્રે બ્રિજ ઉપર જ હતા સૂતા હતા બરોબર તો મિત્રો બેન નું કેવું એમ છે કે રાત્રે લગભગ 12:30 1 વાગે બ્રિજ ઉપર હતા ત્યાંથી લઈ આવ્યા એટલે એ આવ્યા છે એમને તો કઈ નહિ આપણે ત્યારે

ચર્ચા કરીશું જાન જોડે અને પછી આપણા બી જે બી થતી સેવા આપણે ચોક્કસ આપીશું મિત્રો જે ગાડી બી આવી ગઈ છે જોઈ શકો અમારા સુભાષભાઈ આવી ગયા છે ગાડી લઈને सुभाष भाई जय अंबे जय अम्बेम छो मजा मेन जय अम्बे आपका सामान है? आगे, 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 वो लेके आओ आप हाँ वहाँ रहेंगे हाँ मिले, मिले, मिलेगा हाँ मिलेगा। खाना पीना काम धंधा सब मिलेगा हाँ ठीक है चलो ले लो बेहतर खाना पीने मोबाइल चाहिए न मोबाइल भी मिलेगा नहीं नहीं मोबाइल भी मिलेगा वो भी ठीक है मोबाइल भी मिलेगा आप चिंता मत करो लेके आओ सामान जाओ અહીં કપરા કિચે હં આদিক કપરા કિચે વના કોઈ વાત નહી ચલો લે લે લો ચલો આ કપરા મિત્રો એ પ્રભુજી Jharkhand बाजू નું રહેવાનું બતાવી રહ્યા છે આપણે પૂછ્યું તો Jharkhand बाजू માં કોઈ ગામ કીધું એ ગામ बाजू ના બતાવી રહ્યા છે તો કઈ વાંધો નહીં આપણે અત્યારે સેવા ઉપચાર હેતુ જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમ ખાતે આપણે મોકલીશું મિત્રો તો મિત્રો આ વિડીયોને એટલો લાઈક ને એટલો શેર કરજો જેથી કરીને ઝારખંડ એમના પરિવાર સુધી આ વિડીયો પહોંચે લાઈક ને શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો જેથી કરીને એમના પરિવાર સુધી પહોંચે મિત્રો ઝારખંડ ને યુપી ને એમપી ને એ બાજુથી લગભગ આ રીતના ઘણા પ્રભુજી અમુક આવી જાય છે જે અમુક માણસો જે કોન્ટ્રાક્ટરો હોય કે ગમે તે હોય જે ફિલ્ડમાં કામ કરતા હોય એ લોકો કદાચ આ લોકોને બોલાવે છે પછી અહીંયા એમનો કદાચ કોઈ કોન્ટેક્ટ થતો નથી એવું બી બની શકે છે ક્યારેક ઘણી વખત તો અમારે પ્રભુજીવા જેવા બી આવેલા હોય છે ચલો કે એમનો કોન્ટેક થતો નથી અને એ રસ્તે ભટકવા માંડે છે તો મિત્રો આ બી એ રીતનું જ કીધું છે કંઈક ઝારખંડથી કંઈક કામ કરવા માટે આવ્યા છે પણ જો પગમાં ચંપલ બી નથી અને રાત્રે દોઢ વાગે બ્રિજ ઉપરથી લીધા છે એમને તો મિત્રો આ વિડિયો એટલો લાઈક ને એટલો શેર કરો જેથી કરીને જે બી આ રીતે બહારથી કોઈ કામ મારા મજદૂર આવતા હોય અને એમને બોલાયા હોય તો એમનો પૂરેપૂરો ફોલો લે જેથી કરીને એમના પરિવારથી વિખુટા ના પડી જાય આવા અજાણ્યા શહેરમાં એ ક્યાં જાય આ તો ઠીક છે સારી એવી સંસ્થાઓ કામ કરે છે તો એમની મંજિલ સુધી પછી પહોંચી જાય ચલો બેન હા હા चला बापूनगर पुलिस स्टेशन लिया है ना तो मित्रों बापूनगर पुलिस स्टेशन खाते रवाना थे ये जहाँ तो मित्रों बापूनगर पुलिस स्टेशन खाते पहुँचे ये ऐसी है कि ब्रिंग करने के लिए अंदर आके दिया બરો બાપુનગર કોની સસન ખાતે પહોંચી ગયા છીએ અમે સુભાષભાઈ થેન્ક યુ ફોર वेरिफिकेशन બતાવો ચલો ઓકે હા ચલો તો મિત્રો પ્રભુજી નું वेरिफिकेशन થઈ ગયું છે અને હવે આપણે જય અંબે મત બુદ્ધિ મહિલા આશ્રમ ખાતે મૂકવામાં આવશું ચલો સુભાષભાઈ જય અંબે શાંતિથી જજો ચલો બેટા હા જય મંદિર અને વિડીયોને વધુમાં વધુ લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરજો જેથી એમના પરિવાર સુધી એમના ઝારખંડ સુધી આ વિડીયો પહોંચે પ્રભુજી ઝારખંડનું બતાવી રહ્યા છે તો મિત્રો આ રીતે આપને ક્યાં બી કોઈ બી જગ્યાએ બિનવારસી હાલતમાં પ્રભુજી દેખાય તો પ્લીઝ हमारा कॉन्टेक्ट करजो अठापण चौरियासी अहमदाबाद लाला लादाजी